ગોઈમા ગામે પોલીસે છાપો મારી જુગાર રમતા બેને ઝડપી પાડ્યા, બે ફરાર. પારડી તાલુકાના ગોઈમા ગામે પોલીસે બાતમીના આધારે છાપો માર્યો હતો અને જુગાર રમતા ચાર પૈકી બે જુગારીઓને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપી સુરેશ કાળીદાસ પટેલ તથા ઈશ્વર રમણભાઈ પટેલની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય આરોપી ફરાર થઈ ગયા હતા. પારડી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે ગોઈમા ગામે તળાવ પાસે બ્રહ્મદેવ મંદિરના કમ્પાઉન્ડમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો કુંડાળું વળીને જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે ટીમ બનાવી બાતમીવાળા સ્થળે છાપો માર્યો હતો. પોલીસને જોઈ જુગાર રમી રહેલા ઈસમોમાં ભાગદોડ મચી ગઈ હતી. પોલીસે આ જુગાર રમી રહેલા ચાર પૈકી બેને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા સુરેશ કાળીદાસ પટેલ તથા ઈશ્વર રમણભાઈ પટેલની પૂછપરછ કરતાં તેમણે તેમની સાથે હરીશ ગુલાબ પટેલ, ચિરાગ બાબુ પટેલ, અમૃત મોહન પટેલ, સંદીપ પટેલ, યોગેશ જગુ પટેલ પણ જુગાર રમતા હોવાની કબૂલાત કરી હતી. ઝડપાયેલા ઈસમો પાસેથી લાભ ઉપર મૂકેલા રૂપિયા સોળસો સાહીઠ તથા બે મોટરસાયકલ મળી કુલ રૂપિયા સુડતાળીસ હજાર ત્રણસો ને સાહીઠનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને તમામ સામે જવાબદારાની વિવિધ કલમ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.